Ahmedabad માં યોજાઈ આમ આદમી પાર્ટીની પ્રેસ કે જ્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા યાત્રા જન સ્વાભિમાન યાત્રાની થશે, કે જ્યાં ભરૂચથી શરૂઆત થશે આ યાત્રાની, કે જ્યાં ભરૂચ લોકસભા વિસ્તાર એકવીસ દિવસ સુધી ફરશે આ યાત્રા. યાત્રા દરમિયાન લોકોના પ્રશ્નોને વાચા અપાશે.
ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર છે. ચૈતરભાઈ જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી સતત એ પોતાના લોકોની વચ્ચે રહ્યા છે અને નહીં માત્ર આદિવાસી સમાજ, એમણે નર્મદાના માનવસર્જિત પૂર વખતે નીચેવાસની વિધાનસભા વિસ્તારોમાં તમામ વર્ગના લોકો માટે જેને પણ જરૂરિયાત હતી એ તમામને સહાયતા પહોંચાડવાની વાત કામ કર્યું હતું. હાઈવેમાં જે જમીન સંપાદન થઈ રહ્યું છે એમાં ભરૂચ, અંકલેશ્વર તાલુકાઓના ખેડૂતોની જમીનો મોટા પાયે ગઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્યાંના સ્થાનિક ખેડૂતો સાથે જે અન્યાય કર્યો, વલસાડ, નવસારી, સુરતમાં એમને નવસો રૂપિયાની આસપાસ ચોરસ મીટરનો ભાવ આપ્યો, જ્યારે અંકલેશ્વર તાલુકાની જમીનનો જંત્રીનો ભાવ એકસો ને પાંત્રીસ રૂપિયા હતો. ખેડૂતોના વિરોધ પછી જ્યારે એ વધીને આઠસો બાવન રૂપિયા કરવામાં આવ્યો તો એની સામે હાઈવે ઓથોરિટી કોર્ટમાં ગઈ છે અને એ ખેડૂતોની જમીન ગઈ, પરંતુ એમને આજે વળતર મળ્યું નથી. એ ખેડૂતોનો પ્રશ્ન લોકોની વચ્ચે અને વિધાનસભામાં ચૈતરભાઈએ ખૂબ મજબૂતીથી ઉપાડ્યો છે અને એને માટે લડત આપી રહ્યા છે. એમ દેડિયાપાડા વિધાનસભા વિસ્તાર પછી સંપૂર્ણ ભરૂચ લોકસભા વિસ્તાર માટે સાતેય વિધાનસભાના તમામ વર્ગના લોકો માટે ચૈતરભાઈ સંઘર્ષ કરી રહ્યા છે અને એમનો સરકાર વિરુદ્ધનો લોકહિતનો જે સંઘર્ષ હતો એને પરિણામે જ એમને ખોટા કેસમાં ફસાવવામાં પણ આવ્યા અને એમને, એમના પત્નીને અને એમના સાથીઓને લાંબો વખત જેલમાં રહેવું પડ્યું. ચૈતરભાઈ એક એવું વ્યક્તિત્વ છે જે કોઈ દમનથી દબાય એવું નથી અને એમના દમનની ચૈતરભાઈ ઉપર કે આમ આદમી પાર્ટી ઉપર લેશ માત્ર કોઈ અસર થઈ નથી. જે મજબૂતીથી પહેલાં લડતા હતા એના કરતાં વધારે મજબૂતીથી લોકોની વચ્ચે જઈને આ રાજકીય લડત હતી અને છે, એને ચૈતરભાઈ લડી લેવા માટે પૂરા મક્કમ છે અને એ જ લડતના ભાગરૂપે બાવીસ તારીખથી ચૈતરભાઈ સ્વાભિમાન યાત્રા ભરૂચ લોકસભા વિસ્તારમાં શરૂ કરી રહ્યા છે. આ યાત્રામાં પ્રદેશના નેતાઓ, જિલ્લાના નેતાઓ, ગુજરાતના વિવિધ ઝોનના નેતાઓ એમાં ભાગ લેશે. ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પોતાના સ્વાભિમાનની આ યાત્રામાં ચૈતરભાઈની સાથે જોડાવાના છે.
અધિકૃત નિમંત્રણ આવે તો અવશ્ય, કારણ કે પીડિતોના ન્યાયની જ્યાં વાત હોય ત્યાં કોઈ પણ પક્ષાપક્ષી વગર પીડિત લોકોના પક્ષે ઊભા રહેવું એ આમ આદમી પાર્ટીનું ધ્યેય છે. નિમંત્રણ વગર મહેમાન બનવું એ ઉચિત નથી.
સાગરભાઈ, આ યાત્રા કેટલા તાલુકામાં અને કેટલા કિલોમીટર મુસાફરી કરશે?
કિલોમીટર સોળસોની આસપાસ થશે, કારણ કે સાતે વિધાનસભા ફરવાની છે અને દરેક વિધાનસભામાં ત્રણ દિવસ રહેવાની છે. મોટા મોટા જે ગામો છે દરેક વિધાનસભાના, એને આ યાત્રા કવર કરશે.